નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 8 છત્રીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતના પાઠ નંબર 8નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 8 છત્રી. તો અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. અહીંયા વિભાગ એ આપ્યો છે. પેલું છત્રી તો હાસ્ય નિબંધ અને સંભાવી સંભાવી યુગે યુગે તો એ છે ક આત્મકથા. ત્યાર પછી અહીંયા ત્રીજું છત્રી કૃતિ ઓમ આસ્યમમાંથી લેવામાં આવી છે. છત્રી પર નામ સરનામું લખવાનો ઉપાય ખરેખર કારગત નીવડ્યો. ત્યાર પછી પાંચમું છે રવિન્દ્રનાથ ટાગોર અને છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે રાજકોટ. ત્યાર પછી દુકાનદારે પ્રશ્ન જવાબ છે એમાં સાતમું, દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? છત્રી ખોવાય જ નહીં તેનો ઉપાય શોધવાની સલાહ આપી. આઠમું, લેખકના સાનિધ્યમાં છત્રી કેવી બની જાય છે? લેખકના સાનિધ્યમાં છત્રી ચંચળ બની જતી હતી. નવમું, લેખકને કઈ છત્રી ગમી ગઈ? લેખકને શ્યામલ શ્યામા છત્રી ગમી. દસમું, જ્ઞાન વિશે લેખક શું જણાવે છે? જ્ઞાન મળવા માત્રથી કશું વળતું નથી અને મળેલ જ્ઞાનને આચરણમાં મૂકવું સહેલું નથી. ત્યાર પછી અગિયારમું, છત્રી ટકતી નથી એનું લેખક કયું કારણ જણાવે છે? છત્રી ખોવાઈ જાય એ કારણે ટકતી નથી. બારમું, લેખકનો છત્રી પર શું લખવાનો વિચાર હતો? લેખકને છત્રી પર નામ સરનામું લખવાનો વિચાર કર્યો. ત્યાર પછી તેરમું, રાજકોટ છત્રી લેવા જવાની બાબતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખારસો ખર્ચો થાય તેમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં પણ મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કારણ કે તેમના મતે પૈસાનો પ્રશ્ન નહોતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની ભાવના અને પ્રમાણિકતાની કદર કરવી જોઈએ એવો તેમનો દ્રઢ મત હતો.
ત્યાર પછી 14મું, છત્રી હાસ્ય નિબંધમાં લેખક ટાગોરની વાર્તાનો ઉલ્લેખ કરી શું કહેવા માગે છે? રાજા પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે પોતાના આખા રાજ્યની ધરતી પર ચામડાથી મઢી દેવાનો હુકમ ફરમાવે છે. આખી ધરતીને ચામડાથી મઢી દેવાનું કામ અશક્ય છે એમ સમજીને એના રાજ્યના એક માણસને એક વ્યવહારુ ઉપાય સૂઝે છે. તે રાજાના કુંવર માટે ચામડાના બૂટ સીવી આપે છે, જેથી કુંવરને ધરતી પર ચાલવાનું કાંટો ન વાગે. આ કાવ્યનો તાત્પર્ય એ છે, જગતને સુધારવાના મિથ્યા પ્રયત્નો છોડી પોતાની જાતને સુધારવી જોઈએ. ત્યાર પછી 15મું છે, રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં સૌને મૂર્ખામી ભરી શા માટે લાગી હતી? અમદાવાદથી છેક રાજકોટ જવાના બસ ભાડાના ઓછામાં ઓછા 250 રૂપિયા થાય. ઉપરાંત રિક્ષા ભાડું તેમજ ચા પાણી નાસ્તા વગેરેનો વધારાનો ખર્ચ ઉમેરીએ તો 300 350 રૂપિયા થઈ જાય. આથી છત્રી લેવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી. ત્યાર પછી 16મો, છત્રી ન ખોવાય એ માટે લેખક કેવા અભિપ્રાયો પ્રાપ્ત થયા હતા? એમાં લેખકને કયો અભિપ્રાય યોગ્ય લાગ્યો? છત્રી ન ખોવાય એ માટે લેખકને આ સલાહ મળી. લેખકે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખવી, એ દોરી સાથે છત્રીને બાંધી દેવી, છત્રી ખુલી શકે એટલે મોટી દોરી રાખવી, વરસાદમાં ભીની થયેલ છત્રી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગમાં ઓછાળ વીંટાળીને રાખવું. બીજું, લેખક છત્રી સાચવવા પોતાની સાથે ફરે એવા પગારદાર માણસો રાખવા જોઈએ. કેટલાક લોકો બહાર જવાનું હોય તો તેટલા પૂરતો ડ્રાઈવર રાખે છે, તેમ તમે આવા 2-3 કલાક પૂરતો પગારદાર માણસ રાખી શકે. ત્યાર પછી ત્રીજું, તેમણે ચતુર્માસ દરમિયાન ઘરે જ રહેવું, એકટાણા કરવાની, પ્રભુ ભજન કર્યા કરવું. આથી છત્રી ખરીદવી જ ન પડે એટલે છત્રી ખોવાનો પ્રશ્ન જ ના રહે. ચોથું, તેમણે છત્રી પર પોતાના નામ સરનામા લખવાનું, જેથી કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને તમને જાણ કરે. આ અંતિમ સલાહ લેખકને વ્યવહારુ લાગી. ત્યાર પછી છત્રી શીર્ષકની યથાર્થતા ચર્ચો. લેખક રતિલાલ બોરીસાગર દ્વારા રજૂ કરવામાં આવેલ હાસ્ય નિબંધ છત્રીમાં સંપૂર્ણ કથામાં છત્રી સાથે, અહીંયા છત્રી સાથે આપણે છત્રી લખવાની છે, અહીંયા ભૂલથી છત્રી લખાઈ ગયું, છત્રી સાથે વાત આગળ વધે છે. અહીં લેખક છત્રી રાજકોટથી અમદાવાદ આવતી વખતે બસમાં ભૂલાઈ જાય છે અને લેખક આ છત્રી પર લખેલા નામ સરનામા પરથી એક પત્ર મેળવે છે, જેમાં તેમની છત્રી ભૂલથી રાજકોટ પહોંચી ગઈ છે તેવું સ્વીકારેલ હોય છે. લેખક આ ભૂલાયેલ છત્રી અમદાવાદથી રાજકોટ લેવા માટે જવાની વાત પોતાના પરિવારને પોતાના પરિવારને કરે છે અને પરિવારના લોકો આ પગલાંને મૂર્ખામીભર્યું ગણાવે છે, પરંતુ સંપૂર્ણ વાર્તા છત્રી સાથે ચાલુ થાય છે અને છત્રી પર પૂરી થઈ છે, માટે કથાનો શીર્ષક છત્રી સાર્થક છે. ત્યાર પછી 18મું છે, તમારા જીવનમાં બનેલ હાસ્ય પ્રગટ કરતો પ્રસંગ લખવાનો છે. તો અહીંયા મિત્રો તમારા જીવનમાં જે ઘટના બની એ લખવાની છે. અહીંયા મેં ઘટના લખેલી છે, બરાબર, હાસ્ય પ્રસંગ છે. તો આ રીતનો તમારે હાસ્ય પ્રસંગ લખવાનો છે. આગળ વધીએ, વ્યાકરણ વિભાગ આવે છે. અહીંયા નીચેનાથી સાચી જોડણી લખો. તો મિનિટ, રવિન્દ્ર, ચતુર્માસ, પ્રમાણિકતા, બરાબર. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે ધોરણ 10ની સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ માટે અહીંયા વેબસાઇટની લિંક મૂકી છે. સૌપ્રથમ તમારે લિંકને ઓપન કરવાની. આ રીતની લિંક ઓપન કરશો એટલે આપણી વેબસાઇટ આવશે. આ વેબસાઇટમાં અહીંયા તમારે અધ્યયન શરૂ કરો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમને ધોરણ 10 આપ્યું છે, તો ધોરણ 10 ઉપર તમારે અહીંયા અધ્યયન કરો એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે વિષય આવશે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ અને અંગ્રેજી. હવે માની લો કે તમારે ગણિત વિષય જોવો છે તો તમારે ગણિત વિષય પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે ચેપ્ટર આવશે, વાસ્તવિક સંખ્યાઓ, બહુપદી, સંભાવના, આંકડાશાસ્ત્ર. માની લો કે તમારે પહેલું ચેપ્ટર છે એની પીડીએફ જોઈએ છે તો અહીં પહેલા ચેપ્ટર પર ક્લિક કરવાનું છે. તો ફરી પાછા તમને ત્રણ ઓપ્શન મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીને અન્ય. તો તમારે સ્વાધ્યાય પોથી પર ક્લિક કરવાનું છે. એમાં પહેલો ઓપ્શન છે પીડીએફનો અને બીજું છે વિડીયોનો. તો અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા પીડીએફ છે એ લોડ થાય છે, ત્યાર પછી તમને જોવા મળશે. તો આ રીતની તમને પીડીએફ મળી જશે. આ રીતના પેજ, આ સંપૂર્ણ પીડીએફ મળશે. તમે આ પીડીએફને તમારે ઝૂમ કરવું હોય તો તમે ઝૂમ પણ કરી શકશો અને આ રીતનું તમે બધા પ્રશ્નો જવાબ લખી શકશો. અને વિડીયો જોઈતો હોય તો તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનો સ્વાધ્યાય પોથીનો વિડીયો મળી જશે. તો મિત્રો આપણી આ વેબસાઇટની લિંક તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આનો લાભ છે દરેક વિદ્યાર્થી મેળવી શકે. પછી સજ્જન, સત વત્તા જન, ચાતુર્માસ, ચતુ પ્લસ માસ, સંયમ, પ્રત્યક્ષ અને સમાસમાં ચાતુર્માસ એટલે દ્વિગુ સમાસ. આગળ જોઈએ તો પોસ્ટકાર્ડ છે મધ્યમ લોપી છે, દુકાનદાર ઉપપદ, નામ સરનામું દંદ્ર, અને ત્યાર પછી નીચેના શબ્દોનો જોડણી ભેદ, અર્થભેદ. સાલ વર્ષ, સાલ એટલે ઓઢવાનું વસ્ત્ર. ત્યાર પછી અલંકાર છે 23મું, એમાં શ્લેષ્મ અલંકાર અને બીજું છે ઉપમા અલંકાર. ત્યાર પછી 24મું પ્રત્યય કહેવાનો છે. ઉપદેશમાં પૂર્વ પ્રત્યય, વિગતવારમાં પૂર્વ પ્રત્યય અને પ્રત્યક્ષમાં પર પ્રત્યય. ત્યાર પછી સમાનાર્થી શબ્દ 25મું છે, એમાં આપણે ઉપાય એટલે યુક્તિ, વસુધ ધરતી એટલે વસુધા, સલાહ એટલે શીખ, નૃપ એટલે રાજા. ત્યાર પછી 26મું છે, નીચે આપેલા વિકલ્પ સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. રાજકોટ વ્યક્તિવાચક, માણસ જાતિવાચક, લોકો સમૂહવાચક, મૂર્ખાઈ ભાવવાચક. ત્યાર પછી નીચેના રૂઢિપ્રયોગનો અર્થ કારગત નીવડવું એટલે અસરકારક નીવડવું, ઘટતું કરવું એટલે યોગ્ય ઉપાય કરવો, ક્ષમાયાચના કરવી એટલે માફી માગવી, કદર કરવી એટલે મૂલ્ય સમજવું અથવા સન્માન કરવું. ત્યાર પછી 28મું છે, નીચેના શબ્દો માટે એક શબ્દ આપો. ટકી રહેવું તેવું મજબૂત, ટકાઉ, અડગ રહે તેવું અડગતા, પૈસા લીધા વિનાનું આપેલું મફત. ત્યાર પછી 29મું છે, વિરુદ્ધાર્થી શબ્દ. શ્યામ તો શ્વેત, ક્ષમા તો સજા, દ્રઢ તો બરડ, સ્થૂળ તો સૂક્ષ્મ, મૂર્ખાઈ તો શાણપણ, ટકાઉ તો બિનટકાઉ. ત્યાર પછી અહીંયા આ મુજબ વાક્ય પ્રયોગ. પેલું, છત્રીના સ્ટોરમાં જઈ મારાથી છત્રી મંગાઈ. મેં છત્રીના સ્ટોરમાં જઈને છત્રી મગાવી. મારાથી મક્કમ રહેવાયું, આ રીતના. ત્યાર પછી શિષ્ટરૂપ, અહીંયા વાર એટલે વખત, તો અહીંયા ઓછાળ એટલે મિત્રો ચાદર, ચાદર લખી શકીએ આપણે, ઓછાળ એટલે ચાદર. ત્યાર પછી નીચેના વાક્યમાંથી વિશેષણ શોધો. પહેલા એટલે સર્વનામિક, પહેલો એટલે ક્રમવાચક ને પરિમાણવાચક. ત્યાર પછી 5 એટલે સંખ્યાવાચક. ત્યાર પછી 33મું છે, ક્રિયા વિશેષણમાં ધારી ધારી રીતિવાચક, મક્કમ એટલે રીતિવાચક, ચોક્કસ એટલે નિશ્ચયવાચક. અમારી છત્રી વરસાદના દિવસમાં તૂટી ન જ એટલે વરસાદ દિવસ એટલે સમયવાચક. ત્યાર પછી 34મું છે, નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પડે છે. પરિસ્થિતિ, વિક્રમ, સાનિધ્ય, ચાતુર્માસ અને ક્ષમા. ત્યાર પછી અહીંયા 35મું છે, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. તો પ્રેરક વાક્ય, નવી છત્રી પર કારીગર પાસે નામ સરનામું લખાવ્યું. ભાવે વાક્ય, મારાથી સ્વયં રખાયો. ભાવે વાક્ય બનાવો, મારાથી મક્કમ રહેવાયું.
ત્યાર પછી ક્રિયા વિશેષણ આવે છે અને નિબંધ આવે છે છત્રીની આત્મકથા લખવાનું. તો છત્રીની આત્મકથા આ મુજબ તમે લખી શકો છો અહીંયા. તો છત્રીની આત્મકથા. હું એક છત્રી છું. વરસાદ અને તાપમાં સુરતથી લોકોની રક્ષા કરનાર એક નમ્ર અને ઉપયોગી સાથી. મારા જીવનની કહાની ઘણી રસપ્રદ છે. આજે હું તમને મારી આત્મકથા કહેવા જઈ રહી છું. ત્યાર પછી બીજો ફકરો જોઈએ તો આ રીતનું એનું જન્મસ્થળ છે. બરાબર, આ આપણો બીજો ફકરો હતો છત્રીની આત્મકથાનો. ત્યાર પછી આપણે ત્રીજો ફકરો જોઈએ. ત્યાર પછીનો ફકરો આ છે. તો આ છેલ્લો ફકરો છે છત્રીની આત્મકથાનો. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો.